નમસ્કાર દર્શક મિત્રો, હું મન પટેલ લઈને આવી ગયો છું ખેડૂતનો અવાજ. આજે આપણે વાત કરવી છે કે હવામાન વિભાગે આવતી બે અને ત્રણ તારીખ એટલે કે કાલે અને પરમ દિવસે કમોસમી વરસાદની આગાહી કરી છે. સાથે જ જ્યાં બાગાયતી પાકોની ખેતી કરવામાં આવે છે એવા અનેક વિસ્તારોમાં અત્યારે પાક સારો નથી મળી રહ્યો. અને જો હજી બીજી વાત કરવા જઈએ કે ફ્લાવરની ખેતી ખેડૂતે કરી છે, પણ અનિયમિત બિયારણ અને યોગ્ય ગુણવત્તા વગરનું બિયારણ મળી જવાથી પાકમાં ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો સૌપ્રથમ વાત કરીએ હવામાન વિશેની. ગુજરાત હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારમાં તારીખ બે ત્રણ એટલે કે બે માર્ચ થી લઈને ત્રણ માર્ચ દરમિયાન વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લામાં છૂટા છવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. જે બાબતે ખેડૂતોએ કૃષિ પેદાશોને સંભવિત નુકસાનથી બચવા તકેદારીના ભાગરૂપે પગલાં લેવા અપીલ કરી છે. જેમાં ખેતોત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લામાં હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી કરવી અથવા પ્લાસ્ટિક કે તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી લેવું અને ઢગલાની ફરતે માટીના પાળા બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું જોઈએ. તેમજ જંતુનાશક દવા કે ખાતરનો ઉપયોગ આ સમયગાળા પૂરતો ટાળવામાં આવે. તદુપરાંત એપીએમસીમાં વેપારી મિત્રો તેમજ ખેડૂતોએ કાળજી રાખી આગોતરા સાવચેતીના પગલાં લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. એપીએમસીમાં અનાજ કે ખેત પેદાશો સુરક્ષિત રાખવા એપીએમસીમાં વેચાણ અર્થે લઈ જવાથી પેદાશો શક્ય હોય તો આ દિવસો દરમિયાન વાતાવરણનું નિરીક્ષણ કરીને ટાળવું અથવા તો સુરક્ષિત રાખવી અને બિયારણ, ખાતર વગેરે જેવી ખેતી સામગ્રીના ઇનપુટ્સ ડીલરોએ ગોડાઉન સુરક્ષિત રાખવા પગલાં લેવાનું યાદીમાં જણાવ્યું છે. ત્યારે આપણે જાણીએ આ બાબતે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર અતુલભાઈ કામાણીએ શું કહ્યું.
ગુજરાત હવામાન વિભાગ દ્વારા જ્યારે દરેક માર્કેટિંગ યાર્ડને કમોસમી વરસાદથી કોઈ ખેડૂતોને નુકસાન ન જાય એના માટે પરિપત્ર દ્વારા જાણ કરવામાં આવી હોય ત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડે પણ એના સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. અત્યારે જે જણસી પૂરજોશ પ્રમાણમાં આવક છે, શિયાળુ પાકની શરૂઆત થઈ ગઈ હોય અને વધુ પ્રમાણમાં આવક થતી હોય ત્યારે કોઈ પણ જણસી ખેડૂતોની ન પલળે એના માટે સવારે પાંચ વાગે આવક કરવા દેવામાં આવી છે. પાંચથી આઠ સુધી આવક જે વસ્તુની થાય છે એ વસ્તુ બાર વાગ્યા સુધીમાં નિકાલ થઈ જાય છે અને ખેડૂતોનો કોઈ માલ બગડે નહીં અને ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે તેના માટેની સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. બીજી વાત કે જે માર્કેટિંગ યાર્ડમાં જે જણસીઓ પ્લેટફોર્મ પર ઉતરે છે એને રેગ્યુલર આવક કરવા દેવામાં દેવામાં આવી છે. મરચાંની વિપુલ પ્રમાણમાં આવક થતી હોય તો એને અત્યારે ટોકન ટોકન ઉપર મગાવી અને દરરોજનો દરરોજ નિકાલ કરવા માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને ખેડૂતોને માર્કેટિંગ યાર્ડ દ્વારા સૂચના આપવામાં આવી છે કે જે પોતાનો માલ ખેતરમાં પડ્યો છે એને યોગ્ય જગ્યાએ રાખી અને કોઈપણ પ્રકારની નુકસાની કમોસમી વરસાદના હિસાબે ન થાય એના માટે કાળજી લેવા માટે માર્કેટિંગ યાર્ડે એક પરિપત્ર જાહેર કરીને સૂચના આપવામાં આવી છે.
એક તરફ રાજ્ય સરકાર દ્વારા ખેતી અને ખેડૂતો માટે વિવિધ યોજનાઓ જાહેર કરાઈ છે, તો બીજી તરફ ખેડૂતોને વર્ષના અંતે ભારે ભોગવવાનું થતું હોય છે. ત્યારે સાબરકાંઠાના ઈડર વિસ્તારમાં જ્યાં કેટલાક ખેડૂતો મકાઈનો પાક વાવી આજે રાતા પાણીએ રડી રહ્યા છે.
સાબરકાંઠાના ઈડરના બડોલી વિસ્તારમાં મકાઈ, બાજરી, ઘઉં તેમજ બટાકાના પાક માટે જાણીતું છે. જોકે આ વખતે મકાઈના પાક વાવી આર્થિક રીતે સદ્ધર થવાની વાતો વચ્ચે મકાઈના પાકમાં સુકારો આવતા હવે ખેડૂતોએ રાતા પાણી રડવાનો વારો આવ્યો છે. એક તરફ મકાઈનો પાક પાકવાની તૈયારી વચ્ચે અચાનક જ સુકારો દેખાતા ખેડૂતોએ કંપનીને જાણ કરી હતી. સાથે સાથે કંપનીના એજન્ટોને મકાઈમાં થયેલ તકલીફ મામલે જાણ કરી હતી. જોકે કંપનીના આગોતરી જાણ કરી હોવા છતાં મકાઈનો ઊભો પાક સુકાઈ જવાની રાહ જોવાતી હોય તેમ છેલ્લી ઘડી સુધી કંપનીએ કોઈ પણ પ્રકારની મુલાકાત ન કરતા ખેડૂતો ઈડર પ્રાંત કચેરીએ વિવિધ સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપી આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જોકે એક તરફ ખેડૂતોને મકાઈનો પાક નિષ્ફળ જવાથી લાખો રૂપિયાનું નુકસાન થાય છે, તો બીજી તરફ ભારતીય કિસાન સંઘ દ્વારા પણ આ મામલે ખાનગી કંપનીઓ સામે લડી લેવાની તૈયારીઓ શરૂ કરાઈ છે. જોકે આગામી સમયમાં ખેડૂતોને મકાઈના બિયારણ તેમજ પાક મામલે કેટલો ન્યાય મળે છે એ તો સમય જ બતાવશે. પરંતુ ખેડૂતોએ ખેતીવાડી વિભાગની કચેરી બહાર ઊંઘમાંથી જાગે તંત્ર, ખેડૂતોને ન્યાય અપાવે તંત્ર જેવા સૂત્રોચ્ચાર સાથે શરૂ થયેલ મકાઈ પાક મામલે વિરોધાભાસનું આંદોલન કેટલું સફળ બને છે તો સમય જ બતાવશે. ત્યારે બીજી તરફ જોવા જઈએ તો કિસાન આંદોલનના સમર્થનમાં આદિવાસી સમાજ દ્વારા ખેડબ્રહ્મા ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. પંજાબ હરિયાણાની શંભુ બોર્ડર ઉપર અને ખરોલી બોર્ડર ઉપર તેર ફેબ્રુઆરીથી કિસાન દ્વારા આંદોલન ચાલી રહ્યું છે. ત્યારે કિસાન સંગઠનો પોતાના સંવિધાનિક હક અધિકાર મુજબ આંદોલન કરીને કેન્દ્ર સરકાર સમક્ષ એમએસપી સહિત અનુસૂચિત જનજાતિ ક્ષેત્રોમાં બંધારણની અનુસૂચિ પાંચ લાગુ કરી જળ, જંગલ, જમીન ને સુરક્ષિત કરવાની માંગનો સ્વીકાર કરવાની માંગ કરી રહ્યા છે.
અત્યારે દેશના કિસાન સંગઠનો દ્વારા એમએસપી સહિત કિસાનોની અલગ અલગ માંગો માટે થઈ અને આંદોલન જે ચાલી રહી છે એ એ માંગો પૈકી એક છે તે માંગ એ અનુ અનુસૂચિત જનજાતિ એટલે કે આદિજાતિ ક્ષેત્રમાં અનુસૂચિ પાંચ લગાવી અને જળ, જંગલ, જમીનને સુરક્ષિત કરવાની માંગ છે. તેથી અમો આદિવાસી સમાજ દ્વારા કિસાન આંદોલનને ટેકો જાહેર કરવામાં આવ્યો છે અને તે અંગેનો સમર્થન દર્શાવતો આવેદનપત્ર આજ રોજ ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી શ્રી મારફતે રાષ્ટ્રપતિ મહોદયાને મોકલી આપીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
પોતાના હક અધિકાર મુજબ કિસાનોની માંગના સ્વીકાર માટે દિલ્હી કેન્દ્ર સરકારને રજૂઆત કરવા નીકળ્યા છે. તે કિસાનોને હરિયાણા બોર્ડર પર રોકી રાખી કિસાનો સાથે વિદેશી દુશ્મન જેવો વર્તાવ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે.
જેનો વિરોધ નોંધાવ્યો છે. દેશના અન્નદાતાઓ સાથે સરકાર દ્વારા થઈ રહેલા અત્યાચાર રોકવા રાષ્ટ્રપતિના આવેદન પત્રમાં રજૂઆત પણ કરવામાં આવી છે. તેમજ સંવિધાનની અનુસૂચિ પાંચ આદિવાસી ક્ષેત્રમાં લાગુ કરી આદિવાસી ક્ષેત્રોની જળ, જંગલ, જમીનને સુરક્ષિત કરવા કેન્દ્ર સરકારને આદેશ કરવા પણ રાષ્ટ્રપતિને રજૂઆત કરવામાં આવી છે. સાબરકાંઠા જિલ્લામાં હવે ખાસ કરીને ખેડૂતો બાગાયતી ખેતી તરફ વળ્યા છે, જેમાં શાકભાજી કે ફળફળાદીની ખેતી દિવસે ને દિવસે વધી રહી છે. મોસંબીની વાત કરીએ તો જિલ્લામાં બસો ને પચાસ વીઘા કરતા વધુ વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે હિંમતનગરના મહેરપુરા ગામે કે જ્યાં સો વીઘા કરતા વધુ વિસ્તારમાં મોસંબીનું વાવેતર કરવામાં આવ્યું છે. જોઈએ આ વિશે ખેડૂતોનું શું કહેવું છે.
પહેલાં અમે, આ અમારું ગામ મહેરપુરા છે, એમાં અમે પહેલાં આ વંશ પરંપરાગત ઘઉં, મકાઈ, રાયડો, બાજરી એવું વાવેતર અમે કરતા હતા. પરંતુ છેલ્લા વીસેક વર્ષથી અમે આ બાગાયત ખેતી તરફ અમે વળ્યા છે. એનું મેઇન રીઝન છે એક તો લેબર અને બીજું કારણ છે કે ભાગતોડ કરવું પડતું નથી આમાં. એ અમારો અહીં આમાં થોડુંક બેનિફિટ છે. પ્લસ એમાં જે નોર્મલ ખેતીમાં આપણે એવું હતું કે ભાઈ એમાં થોડુંક ઉત્પાદન ઓછું મળતું હતું, આમાં થોડુંક ખર્ચો થાય છે પણ સામે ઉત્પાદન પણ એટલું વધારે મળે છે. એટલા માટે અમારું વીસેક વર્ષથી અમારું લગભગ એંસી ટકા ગામ બાગાયત તરફ વળી ગયેલું છે. એમાં મોસંબી છે, જામફળ છે, ડ્રેગન ફ્રૂટ છે, દાડમ છે, પછી સિઝનેબલ ટેટીનું પણ વાવેતર થાય છે અમારા અહીંયા. એટલા માટે અમને આમાં સારું એવું ઉત્પાદન મળી રહે છે.
આમ તો એક વીઘા પાછળ અંદાજે વીસ હજાર જેટલો ખર્ચ થાય છે, તો ઉત્પાદન પણ અધધ થતું હોય છે. મોસંબીનો પાક એવો છે કે જ્યાં ઓછા સમયમાં પાક ઊભો થાય છે, તો સાથે આ પાકમાં માવજત પણ ઓછી જોવા મળે છે. આ પાકમાં કોઈ પ્રશ્નો પણ ઊભા થતા નથી, જેના કારણે ખેડૂતો આ ખેતી વધુ કરતા થયા છે. મોસંબીના પાકમાં વર્ષમાં બે સમય ફાલ આવતો હોય છે, જેના કારણે ખેડૂતો મોસંબીની ખેતી તરફ વળ્યા છે. ભાવની વાત કરીએ તો સિઝન દરમિયાન પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા કિલો મોસંબી વેચાતી હોય છે. જોઈએ આ વિશે ખેડૂતનું શું કહેવું છે.
રાજપૂત.
અમારા ગામ મેરપુરાની અંદર વીસથી પચીસ ખેડૂતે મોસંબીનું વાવેતર કરેલ છે. અંદાજિત સોથી સવા સો વીઘા વાવેતર છે મોસંબીનું. આ હાલ આપણે મોસંબી જે જોઈ રહ્યા છે એ પાંચ વર્ષ પહેલાં એનું સોઈંગ કરેલું હતું. પાંચમા વર્ષે આ પ્રથમ ક્રોપ છે. એક વર્ષે એનું વીસથી પચીસ હજાર રૂપિયા ખર્ચ થાય છે અને મોસંબીની ઇન્કમ વીઘા એંસી હજારથી એક લાખની આવક થાય છે. આમાંની
ખેડૂતો કઈ કઈ રીતે ફાયદો થતો હોય છે ખાસ કરીને અહીંયા?
ખેડૂતને ફાયદો કે બાગાયતી, અમારે આખું ગામ ટોટલી છેલ્લા પંદર વીસ વર્ષથી બાગાયત તરફ જ ખેતી ચાલે છે. મોસંબી છે, જામફળ છે, દાડમ છે, ડ્રેગન ફ્રૂટ છે, આ રીતે ટોટલ બાગાયત ખેડૂત જ પાક તરફ વળેલો છે, જેથી કરીને બાગાયતમાં કોમર્શિયલ કરતાં થોડો ખેડૂતને પૈસા વધારે મળતા હોય છે.
હા, તમે કેટલા વીઘામાં વાવેતર કર્યું, કેટલો ફાયદો થયો?
મારા જોડે વીસ વીઘામાં મોસંબી છે.
કેટલું ઉત્પાદન મળ્યું અત્યાર સુધી?
એટલે વીઘા એંશીથી લાખ રૂપિયાનું ઉત્પાદન થાય છે. કિલોના સત્તરથી વીસ રૂપિયા કિલો મોસંબી માર્કેટોમાં વેચાય છે હોલસેલ.
એટલે કે એક વીઘામાં અંદાજે વીસ હજારનો ખર્ચ કરતા એક લાખથી દોઢ લાખ રૂપિયા ખેડૂતોને મળતા હોય છે, જેના કારણે ખાસ કરીને ખેડૂતોએ મોસંબીનું વાવેતર કર્યું છે. આ જોઈ અન્ય ખેડૂતો પણ મોસંબીના પાક તરફ વળ્યા છે. આમ તો ખેડૂતો હાલ વંશ પરંપરાગત ખેતી છોડી બાગાયતી ખેતી તરફ વળ્યા છે. ફળફળાદીનું વાવેતર વધી રહ્યું છે ત્યારે બાગાયત વિભાગ દ્વારા સબસિડી પણ અપાઈ રહી છે. ઉત્પાદન ઝડપી મળી રહ્યું છે, સાથે આવક પણ દિવસે ને દિવસે વધી રહી છે. ત્યારે હવે વાત કરીએ તો જાન્યુઆરી માસ આવતા જ આંબાના વૃક્ષમાં કેરીના આવરણોનો આવવાની શુભ શરૂઆત થઈ જતી હોય છે. પરંતુ આ વર્ષે બેવડી ઋતુના કારણે અમરેલી જિલ્લાના આંબાના બગીચા કરીને ખેતી કરતા ખેડૂતોની માઠી દશા બેઠી હોય અને આંબાના વૃક્ષોને ગ્રહણ લાગ્યું હોય તેવો ઘાટ ઘડાયો હોવાની પ્રતીતિ થઈ રહી છે. આંબાના બગીચાની ખેતી કરતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લામાં કેસર કેરીના બગીચા સાવરકુંડલા, ધારી, ખાંભા, ગીર, રાજુલા, જાફરાબાદ સહિતના તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કેરીના બગીચા ખેડૂતો ધરાવે છે. એક વર્ષની મહેનત બાદ કેરીના બગીચાની કમાણી ખેડૂતો મળતી હોય છે. આ વર્ષે બેવડી ઋતુના કારણે આંબામાં ફાલ ખરવા લાગ્યો છે. આ વર્ષે ત્રણ ફાલ આવ્યા છે. અમુક બગીચામાં આગતર ફાલ આવ્યો છે, અમુક બગીચામાં પાસોતર ફાલ આવ્યો છે. શિયાળાની ઠંડી ઓછી પડવાને કારણે આંબામાં ફાલ ઓછો આવે છે. સવારમાં ઝાકળ અને દિવસ દરમિયાન ગરમી પડવાથી આંબાના વૃક્ષમાં જોવા મળી રહેલો મોર ખરવા લાગતો હોય છે. જોઈએ આ ઉપર ખેડૂતનું શું કહેવું છે.
આંબાવાડીમાં ફાલ છે, પણ ફાલમાં ત્રણ ભાગ થઈ ગયા છે. એક આગતરો છે, પાછો બીજો છે, ત્રીજો, એમ ત્રણ ફાલ છે, પણ એમાં ફૂગ આવે છે. પવન બે ઋતુ થઈ ગયું છે, એને કારણે બે ત્રણ ફાલ થઈ ગયા છે. ફાલમાં આનો આ ખતરો રહીને કે પાસ્તર ફાલ થાય, પછી કોકવે વાવાઝોડામાં નુકસાની થઈ. આમાંથી હવે નાના આંબા છે, હજી હરખા થાય છે, તો આવો નવો ખતરો ઊભો રહે છે. એ મોટી તકલીફ છે ખેડૂતને. કાંઈક સરકાર તો ટેકાના ભાવે કાંઈક ખરીદી કરે તો જ ખેડૂતને ફાયદો થાય, નકર તો અડધું તો કમિશનમાં વયું જાય છે. એના બોક્સ એટલા બધા મોંઘા છે, એ બધી તકલીફ પડે ને ખેડૂતને. બીજું કોઈ ખેડૂતને વાંધો નથી, ખેડૂતને આ મોટી તકલીફ છે. સરકાર જો આમાં કોઈ જાતની સહાય આપે તો જ ખેડૂતને ફાયદો થાય.
અમરેલી જિલ્લામાં ચાર વર્ષ પહેલા તોકતે વાવાઝોડાએ બાગાયતી ખેતીનો કચ્ચરઘાણ કાઢી નાખ્યો હતો. વર્ષોના બગીચાને જમીનદોસ્ત કરી નાખ્યા હતા. ખેડૂતોએ ફરી સમય વીતતા આંબાના બગીચા ઊભા કર્યા છે, પરંતુ દર વર્ષે સિઝન આવતાની સાથે કોઈને કોઈ માર સહન કરવો પડે છે. બેવડી ઋતુ અને ધુમ્મસના કારણે આંબામાં આવેલ મોર ખરતો જાય છે. હાલના સમયમાં આંબામાં મોર જોવા મળી રહ્યો છે, તેની જગ્યાએ નાની કેરી આવતી જતી હોય છે. ખેડૂતો ખરતા ફાલને અટકાવવા માટે દવાનો પણ છંટકાવ કરી રહ્યા છે, પરિણામે કોઈ સુધારો નથી આવતો. જિલ્લામાં મોટા ભાગની આંબાવાડીમાં ડબલ ઋતુનો માર પડી રહ્યો છે. આંબાવાડી ધરાવતા ખેડૂતોને દર વર્ષે નુકસાની વેઠવાનો વારો આવતો હોય છે. ક્યારેક ભારે પવનના કારણે ફાલ ખરી જતો હોય છે તો ક્યારેક કમોસમી વરસાદનો માર સહન કરવો પડે છે. આ વર્ષે બેવડી ઋતુના કારણે બાગાયતી આંબાના બગીચામાં ફાલ ખરવા લાગ્યો છે, સાથોસાથ રોગચાળા વધુ જોવા મળી રહ્યો છે. વાતાવરણ અનુકૂળ ન હોવાથી થ્રીપ ગળા જેવો રોગ લાગી ગયો છે. કેસર કેરીના રસિયાઓને કેરીનો સ્વાદ મોંઘો પડે તેવો અણસાર હાલ જોવા મળી રહ્યો છે. આ બાબત પર પીઠવડીના ખેડૂતનું શું કહેવું છે તે જોઈએ.
આંબામાં દર વર્ષે એવું હોય છે, આમ તો વર્ષમાં એક વખત ફાલ આવતો હોય છે અને આ વખતે બહુ પાસ્તર છે અને વાદળછાયું વાતાવરણ, ઝાકળ ને વાતાવરણ અનુકૂળ ન હોવાથી દર વર્ષની જેમ આ વખતે રોગચાળો વધારે હોય છે અને આંબામાં દર વખતે માવઠાનો માર, આ તે એવું બધું સહન કરવાનું આવતું હોય છે. એટલે વર્ષે એક જ વખત ફાલ આવતો હોય તો ખેડૂતને બાર મહિનાની મહેનત હોય ત્યારે એક જ વાર ફાલ આવતો હોય તો એમાંય વાતાવરણ અનુકૂળ ન હોય, જેના લીધે વધારે નુકસાની થતી હોય છે. રોગચાળો વધારે છે આ વખતે, થ્રીપ્સ છે, ગળો છે જેવા વગેરે રોગ અત્યારે હોય છે.
હવે વાત કરીએ ખેડૂતો વંશ પરંપરાગત ખેતી છોડીને બાગાયતી ખેતી તરફ વળ્યા છે, સાથે જ વધુ ઉત્પાદન અને સારી આવક પણ મેળવતા થયા છે. ત્યારે દિવસે ને દિવસે બાગાયતી ખેતી પણ વધી રહી છે. સાબરકાંઠાની જ વાત કરીએ તો જેમાં શાકભાજી અને ફળફળાદીની ખેતી દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે જ સાબરકાંઠા જિલ્લામાં ખેડૂતો ફળફળાદીની ખેતી કરતા થયા છે. ત્યારે દાડમનું વાવેતર કરી સારું ઉત્પાદન મેળવી રહ્યા છે, પરંતુ દાડમમાં રોગચાળો આવતા ખેડૂતો અન્ય ખેતી તરફ વળ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં અઢીસો થી ત્રણસો હેક્ટર વિસ્તારમાં દાડમનું વાવેતર કરવામાં આવ્યું છે. આમ તો દાડમના વાવેતરમાં પચાસ થી પંચાવન હજારનો ખર્ચ થાય છે અને તેની સામે અઢી થી ત્રણ લાખનું ઉત્પાદન પણ મળે છે, જેના કારણે ખેડૂતો બાગાયતી ખેતી તરફ આગળ વધ્યા છે, એટલે કે દાડમ તરફ વધ્યા છે અને ખેતી કરી રહ્યા છે. પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી વારંવાર વાતાવરણમાં બદલાવને લઈને પાકમાં રોગ જોવા મળતા ખેડૂતોએ દાડમનું વાવેતર ઓછું કર્યું છે. જો આ વિશે મહેરપુરના ખેડૂતનું શું કહેવું છે?
દાડમની મેરપુરાની અંદર પહેલાં પાંચ સાત વર્ષ પહેલાં અઢીસોથી ત્રણસો વીઘાનું વાવેતર હતું, પણ વાતાવરણ ચેન્જિંગના કારણે અને પચાસ હજાર રૂપિયા પર વીઘા ખર્ચો, સામે ઉત્પાદન બે સવા બે લાખ રૂપિયા આવતું હતું, પણ આ વાતાવરણ ચેન્જિંગના કારણે ઉત્પાદન ઘટ્યું છે. એટલે અત્યારે હાલ સો વીઘા આસ આજુબાજુ દાડમનું વાવેતર કરેલ છે અને આમાં વીઘા પચાસ હજારનો મિનિમમ ખર્ચો હોય છે અને રિસ્કી બી પાક છે અને ઉત્પાદન બી એ રીતે એનું મળતું હોય છે.
હવે ઉત્પાદન કેટલું મળતું અને ખેડૂતો કઈ રીતે ફાયદો થતો હોય છે?
ઉત્પાદન તો એ વાતાવરણ મુજબ છે, આમ લાખથી બે લાખ રૂપિયાનું ઉત્પાદન વીઘા આવતું હોય છે, સામે પચાસ હજારનો ખર્ચો હોય છે, પણ એમાં અંદર ખેડવાનું નહીં આ તે, એટલે ખેડૂતનો બાગાયત પાકમાં એ રીતે થોડો બેનિફિટ વધુ મળતો હોય છે.
તેની સાથે અન્ય તાલુકાઓમાં દાડમનું વાવેતર પણ શરૂ થયું છે, જેને લઈને ખેડૂતો લાખોની કમાણી કરી રહ્યા છે. આમ તો દાડમનું વાવેતર મહેનતવાળું હોય છે, તો સાથે ખેતીમાં કાળજી પણ રાખવી પડે છે અને મજૂરી પણ વધુ છે, જેથી ખેડૂતોને વાવેતર બંધ કરી રહ્યા છે. શરૂઆતના સમયમાં ખેડૂતોએ કટકા કલમથી વાવેતર કર્યું હતું, તેના કારણે સુકારો અને તેલિયાનો રોગ સામે આવ્યો છે. જોઈએ આ બાબતે ખેડૂતનું શું કહેવું છે.
દાડમ લગભગ અમારા ગામમાં બાવીસ વર્ષથી છે. એમાં પહેલાં તો ચારસો પાંચસો વીઘામાં હતું, પરંતુ છેલ્લા બે એક વર્ષથી આમાં એક તો મર રોગ જે સુકારો છે એના લીધે થોડી તકલીફ છે, બીજું તેલીઓ, આ બંનેનો વધારે પ્રોબ્લેમ તથા વાતાવરણ જે અનબેલેન્સ છે એના લીધે અત્યારે હાલ સો સવા સો વીઘાની આજુબાજુ દાડમ હવે બચ્યા છે. આમાં ઉત્પાદન તો મળે છે પણ સામે ખર્ચો પણ એટલો જ છે, એટલે અત્યારે હાલ બંને સેમ સેમ સરભર થઈ જાય છે, નુકસાન જતું નથી, પરંતુ અત્યારે હાલ બંને બેલેન્સ છે. તો હવે અત્યારે હાલ તો દાડમમાં લગભગ એક બે વર્ષમાં અમારા ગામમાં દાડમ દાડમ નીકળી પણ જાય અને ભવિષ્યમાં પછી જોઈએ વાતાવરણ સારો થાય કે પછી આ તેલિયાનું પ્રમાણ ઓછું થાય, નવું પ્લાન્ટેશન ભવિષ્યમાં થઈ શકે છે.
અત્યારે અત્યાર સુધી ખેડૂતોને કેટલો ફાયદો થયો હશે?
આમ તો પહેલાં તો અમે બહુ સારો ફાયદો થયો દાડમમાં, અમને ખર્ચા કરવા છતાંય પણ સામે બહુ સારું ઉત્પાદન મળતું હતું અમને, પણ આ છેલ્લા બે વર્ષથી વધારે તકલીફ છે આમાં, જે મર રોગ પ્લસ તેલિયો, આ બંનેથી અમને
વીઘા દીઠ કેટલું ઉત્પાદન મળતું હતું પહેલાં?
વીઘા દીઠ જુઓ ને બધું ખર્ચ કાઢતા અમને એક લાખ રૂપિયા જેવું હાથમાં આવતું હતું.
સાથે સાથે દાડમનું નવું વાવેતર પણ વધુ છે. ઈડર તાલુકા સહિત અન્ય વિસ્તારમાં ખેડૂતો દાડમની ખેતી તરફ વળ્યા છે અને લાખોની કમાણી કરી રહ્યા છે. આમ તો દાડમ વધુ આવક આપતી ખેતી છે, જેને લઈને ખેડૂતોને લાખો રૂપિયાની કમાણી થાય છે. તો સામે આ ખેતીમાં રોગચાળો આવતા ખેડૂતો અન્ય ખેતી તરફ પણ વળ્યા છે. જોઈએ આ વિશે ડીકે પટેલ, જે બાગાયત અધિકારી છે, જે સાબરકાંઠામાં છે, તેમનું શું કહેવું છે.
ખેડૂત મિત્રો, જો દાડમના પાકની વાત કરીએ તો સાબરકાંઠા એક વખત દાડમ માટે બહુ જ આગળ પડતું હતું. હાલના જ સમયમાં બનાસકાંઠા જિલ્લાની અંદર દાડમનો પાક વધુ છે, પણ સાબરકાંઠા જિલ્લાની અંદર પણ દાડમના પાકનું સારું એવું વાવેતર છે અને નવું વાવેતર પણ થયા રાખે છે. શરૂઆતના ગાળામાં જ્યારે એ લોકો દાડમના છોડ લાયા ત્યારે કલમો, કટકા કલમોથી વાવેતર કર્યું હતું, એટલે તેલિયા અને સુકારા જેવા રોગોના પ્રશ્નો થયા હતા. ત્યારે ખેડૂત મિત્રો, અમુક ખેડૂત મિત્રોએ દાડમ દૂર પણ કર્યા હતા, પરંતુ સારી જાતના એ લોકો ફરીથી કલમ લાવી અને વાવેતર કર્યું છે. જે આપ યાદ કરો છો એ પ્રમાણે મહેરપુરાની આસપાસનો વિસ્તાર છે, કિશોરગઢની આસપાસનો ઈડરને જે તાલુકાનો જે વિસ્તાર છે અને બીજા જિલ્લાઓમાં પણ, તાલુકામાં પણ ખાસ કરીને દાડમનું વાવેતર વધી રહ્યું છે અને ખેડૂત મિત્રોને છેલ્લા બે ત્રણ વર્ષની અંદર જોઈએ તો ખૂબ સારા ભાવ મળી રહ્યા છે, કારણ કે દાડમ પ્રોસેસની અંદર પણ જતું હોય, દાડમના ખેડૂતોને ભાવ મળે છે. દાડમના પાકની અંદર મહેનત વધુ કરવી પડે છે બીજા પાકોની સાપેક્ષમાં, એટલા માટે પણ ઘણી વખત ખેડૂત મિત્રો પાછા પડતા હોય છે, કારણ કે સતત એની અંદર કાળજી રાખવી પડતી હોય, એની અંદર સૂટ નીકળતા હોય દૂર કરવા પડતા હોય, એની અંદર કટિંગના પણ રેગ્યુલર ધ્યાન રાખવું પડતી હોય ત્યારે તમે બહાર મેળવી શકતા હોય છે. આ બાબતે જો જોઈએ તો ખેડૂત મિત્રો દાડમ પાકોની અંદર પણ સારી એવી આવક મેળવતા થયા છે.
તો જિલ્લામાં ટોટલ દાડમ વાવેતર કેટલા વીઘામાં કરવામાં આવે?
સાબરકાંઠા જિલ્લાની અંદર જો દાડમના પાકોની વાવેતર ગણીએ તો લગભગ બસોથી અઢીસોથી ત્રણસો હેક્ટર જેટલું આપણે કહી શકીએ કે વાવેતર વિસ્તાર દાડમનો જોવા મળશે આપણને.
પ્રાંતિજના અમીનપુર રોડ ઉપર આવેલ જમીન માલિક પટેલ ધવલભાઈ રાજેન્દ્રભાઈએ ફ્લાવરની ખેતી કરી છે અને ખેડૂત દ્વારા બે વીઘામાં એડવાન્ટા કંપનીનું જીએસ પિંચોતેરનું ફ્લાવરનું બિયારણના અઢાર પેકેટ, જેની એક પેકેટની કિંમત સાતસો રૂપિયા લેખે માની શકાય. ખેડૂતો આવું મોંઘું બિયારણ ખેતરમાં વાવેતર કરવામાં આવ્યું છે, પણ થોડા દિવસો બાદ પણ ખેતરમાં જોઈએ એવો ફ્લાવરનો વિકાસ ન થતા તથા ગર્ભના બેસતા રેસા જેવું થતા ખેડૂતો દ્વારા વેપારીને રજૂઆત કરી હતી અને વેપારી દ્વારા કંપનીને જાણ કરી હતી. કંપની દ્વારા નુકસાની સામે હાથ અદ્ધર કરી દેતા હાલ તો તૈયાર થયેલ પાક ખેડૂતના હાથમાં આવેલ કોળિયો છીનવાયો છે અને કંપનીના વાહિયાત જવાબ મળતા હાલ તો ખેડૂતને ત્રણ લાખ સુધીનું નુકસાન ગયું છે. ત્યારે સરકાર દ્વારા આવી કંપની ઉપર એક્શન લેવામાં આવશે કે કેમ એ તો હવે જોવું રહ્યું, પણ હાલ તો ખેડૂતને ત્રણ લાખનું નુકસાન આવતા રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. તો આ સાથે મળતા રહીશું ખેડૂતના અવાજમાં. તમે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ, સત્યની સાથે સત્યની ખોજ.